બરોબર, કે ગાડીમાં ગાભો મારો પછી જ કે ગાડીમાં લઈ જાઉં, બરોબર. આની વાહે જો, આની વાહે, મારી વાહે ને આની વાહે.
એ તારા લીધે, તારા લીધે, તારા લીધે. બાયુની જેમ, બાયુની જેમ મેકઅપ કરે,
તારી હા.
બાયુની જેમ તૈયાર થાય, બાયુની જેમ મેકઅપ
બાયુની જેમ તૈયાર થાય.
અત્યારે કોણ મોડું આવ્યું?
કરે, ઓલું કરે, એમ કરતો હોય.
કોણ મોડું આવ્યું ભાઈ? કાપી નાખો, ભરવાનું ના થાય.
દસ રૂપિયા છૂટા.
કાકા, એવડી પ્રીમિયમ ગાડી લઈને જાય ને તમે એલા ટોલ નાકું ભરવું એ સારું કહેવાય?
ના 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 ભરાય.
ના જ ભરાય. મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. બરાબર, ફિલ્મ જોવા જવાનું હતું ને પેલો તો ગાભો જ ઉપડાવ્યો, બરાબર. મને એ કે ગાડીમાં ગાભો મારો, ક્યાં ગયો અંદર માણાએ કહ્યો કે બરાબર, કે ગાડીમાં ગાભો મારો પછી જ કે ગાડીમાં લઈ જાઉં, બરાબર. બે મેગવીલ અમને તો આમને મેં પેલા લુહરાઈ નાખ્યા, બરાબર. પછી કે અંદર બેસી ગયો કે આવું છે ભાઈ. તો હવે આ તો ફિલ્મ જોવા જાઉં, પૈસા બગડે છે, મહેનતે થાય છે, પછી એન્જોયમેન્ટ થાય છે. આ આ મેન ડ્રાઈવર, મેન ડ્રાઈવર જુઓ તો જો ફટાફટ જાય. હજી જાય ક્યાં તમે કયો, જાય ક્યાં? હાલો કાંઈ વાંધો નહીં, આવતા રહ્યો, આવતા રહ્યો, તમે આવતા રહ્યો, જાઓ ક્યાં?
હાલ હાલ હાલ, મોડું થાય.
તો મિત્રો અમે અત્યારે નીકળીએ ભાઈ ફિલ્મ જોવા. હાલે ભાઈ, હવે તો ગાભો રાઈટ. હા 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 ભાઈ, પેલી ફેરી સનરૂફ એટલે એટલું જ ખુલશે હે?
ઉદિયા ડોકું કઈ ઉદિયા
આ ભાઈ આગળ ખુલી હજી. મિત્રો સર્કલ અમે બધા જાય છે પુષ્પા ટુ જોવા. આ ફિલ્મનો શો મને એવું લાગે કે લગભગ ચાલુ થઈ જાય તે પેલા છે ને આપણે એ પેલા ફૂગીએ, બરાબર. કારણ કે અમે બધી બધી જગ્યાએ છે ને અમે લેટ જ હોય, બરાબર. ગમે ત્યાં હોય ને તો લેટ જ હોય. આની વાહે જો, આની વાહે, મારી વાહે ને આની વાહે.
એ તારા લીધે, તારા લીધે, તારા લીધે. બાયુની જેમ, બાયુની જેમ મેકઅપ કરે,
તારી હા.
બાયુની જેમ તૈયાર થાય, બાયુની જેમ મેકઅપ
બાયુની જેમ તૈયાર થાય.
અત્યારે કોણ મોડું આવ્યું?
કરે, ઓલું કરે, એમ કરતો હોય તું.
કોણ મોડું આવ્યું ભાઈ અત્યારે? કા
લિપસ્ટિક કરે ઓલું, લિપસ્ટિક લિપસ્ટિક ને લિપસ્ટિક કરે.
હા હા, લિપસ્ટિક કરે કઈ કઈ. હા
ક્યાં લિસ્ટ કરી ભાઈ મેં?
લિપસ્ટિક કરી હતી ભાઈ. હવે એમાં તમારે કલાક થઈ જાય. એ વસ્તુ બાયુની જેમ થોડું તૈયાર થવાનું હોય.
વાહ રવિયા વાહ ભાઈ, તું ઈના ભેગો.
બરોબર જ છે, બાયુની જેમ જ તૈયાર થયો તો.
પેલી વસ્તુ તો ઈ તને ખબર, આ બધા ગાભા મરે એમાં મેગવીલમાં ભાઈ, કે મેગવીલમાં ગાભા મારો ઈ કે
હા, એ તો મારવા જ પડે ને, મારવા જ પડે. આવું હારી ગાડીમાં
પાણી હજી અહીંયા અહીંયા પાણી પડે હજુ અહીંયા.
ઈ તો ભાઈ ધોઈ ને આ બધે ધોઈ એનો પરચો હે.
바람이 불어온 그 밤에 간직했던 조각들이 난.
હવા ભરતા આવડતી જ નથી. જ્યાંથી અમે અંદર નીકળ્યા હતા ને, બરોબર, ચારું ને એમ કહેતો હતો કે આપણામાંથી હવા ભરતા કોને આવડશે, હવા ભરતા કોને આવડશે? ભાઈ પેટ્રોલ પંપે આવ્યા ને તો ઓલામાંથી હવા નથી ભરાતી. તો હવે એ ભાઈને બોલાવ્યો હશે એટલે બાકી હવે એ ભાઈ હવા ભરશે ને પછી અમે નીકળી શકશું.
હા, વાંધો નહીં, તો દેખાય ને કેટલી થાય.
વાંધો નહીં, ચાલી
ચાલી કરે હેલને, ભડાકો થાય તો અવાજ આવશે.
નાખું ને હવે.
ચાલી ના વાંધો આવે યાર.
હા નાખ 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 નાખ,
હવે
હા, નહીં નહીં, અવાજ આવશે. હેલ ને. અઠાવીસ, ઓગણત્રીસ.
જોજે ફાટે નહીં.
ના ફાટે એમ કઈ ના ફાટે, કઈ રવિયો ઘા ના થાય. ત્રીસ.
ચાલી થાય રવિ.
હવા ભરતા આવડતી નથી એટલે બધા બીવે જો આમાં.
ભાઈ ભાઈ, અવાજ આવશે.
એ ભાઈ
કાંઈ ન થાય.
દબાઈ તો ખરી.
દબાઈ તો ખરા તું ભીમા.
અરે માથે દબાઈ હાથની.
ના દબાઈ તો જ ભરાય છે તો.
હા ભરાણી હાલ.
હા રેડી રેડી, હવે વાહ વાહ રેડી રેડી, મૂકી દે. ટોલ નાકું ભરવાનું નથી થતું.
નથી ભરવું, ભરવું હે?
વિઠ્ઠલ કૃપા લખેલું છે એટલે પૂરું થઈ ગયું. એક તો ભરીએ
ટોલ નાકું ભરવું હે ભાઈ?
યાર, એક તો ભર્યું. હા
હા કાપી નાખો, ભરવાનું ના થાય.
દસ રૂપિયા છૂટા.
કાકા એવડી પ્રીમિયમ ગાડી લઈને જાય ને તમે એલા ટોલ નાકું ભરવું એ સારું કહેવાય?
ના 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 ભરાય.
ના જ ભરાય.
મેં કીધું હા
તો મોબાઈલમાં જોઈ લે. ધૂનકી ના આવેલું તો જવાનું પોસ્ટર ઉથમું થઈ ગયું.
અમે જોવાના
પ્યાર કિયા તો નિભાના કિયા.
એ તો બહુ જૂનું હે, ઓગણીસમી સદીનું હે.
たんだ。やっと来れた。
મસ્ત મજાનો બ્રેક પડ્યો છે અને અત્યારે સોડા બોડા હાલે, શિયાળામાં સોડા હાલે ફૂલે ફૂલ. એટલે જો નાસ્તો ને બધું આમાં લીધેલું પડ્યું. હવે અંદર જઈને ખાવું મોજ મજાથી. હજી હાઈના તો કઈ ખબર નહીં હોય ક્યાં ખાવા જાય. બહાર જ ખાવું ને ભાઈ, બહાર જ ખાવાનું હોય સો ટકા. તમે જોવો ભાઈ અત્યારે તો પબ્લિક આમાં બધું આડાહું ભાગ્યું છે. હવે થોડુંક એક્શન સીન વધી ગયું હતું ને.
થોડોક વધારે ઓલો હવામાં ઉડતો હતો સુપરમેનની જેમ, સારું હતું. હવે નાખી દીધા જેવું નહોતું.
ના ના એક્શન સીન સારું હતું. અને જે ઓલું શું કહેવાય આપણે જે ચંદનના લાકડા વાળા ખબર દરિયામાંથી આખે લઈને જતા હતા ગાડા લઈને, એ બહુ મસ્ત સીન હતો એમ.
એ સીન સારો હતો,
સીન થોડાક આમ સારો હતા, બાકી એને થોડુંક વધારે હે ને ભાઈ શું કહેવાય ઓવર કરી નાખ્યો હતો.
ઓવર કરી નાખ્યો હતો.
બાકી બહુ મસ્ત મજાનો હતો. આમાં પૈસા નાખ તો જ આવશે.
હાલ પાડું હો
વાહ વાહ, ઓહો, ફોટો તો જો આવ્યો મિત્રો, કઈ વાત ઘટે નહીં એમ કે નહીં રવિયા, ફોટામાં કઈ ઘટે નહીં એવો બધો ફોટો આવી ગયો હો ભાઈ.
તો કાકા તમારો
અને જમવાનું આવી ગયું, પણ અહીંયા હે ને અહીંયા આવીને gujarati માગીએ છીએ અમે, બોલો આવું હે. ભાઈ હાલીએ ઓર્ડર મગાવો ભાઈઓ, ઓર્ડર મગાવો ઓર્ડર. હા ભાઈ ને આવે છે મસ્ત મજાનું.
પનીર
अबे नहीं नहीं, दो दो दो, ये गेस्ट है, मेहमान है मेहमान। हाँ लगा दो, सब कुछ लगा दो। ये झूठ बोल रहा है बहुत ज्यादा। हाँ लगा दो, ये पूरे मेहमान ही है। नहीं नहीं लगा दो लगा दो लगा दो, सच में भाई लगा दो ना, एक लगा दो, एक मेरी तरफ से एक लगा दो। हाँ एक लगा दो मेरी तरफ से, मेरी तरफ से एक लगा दो। हाँ बस बस, क्योंकि खाना तो चाहिए ना सच में।
છાશ ઢોરાણી બુધિયા.
क्या
હા
બે ભાઈ છાસ
ભાઈ આપણે ઈ ભાઈ ઈ પેલા હોય હું ઈ થોડું ઘણું ચખાડવું પડે, ઓલું રવિ ચખાડવું પડે કા
છાસ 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 ધોરણ ચખડવું પડે.
લઈ લે મારો સીન લઈ લે.
ચખાડવું પડે. જો મારો ભાઈ ખાવા બેઠો, પેલી ફેરી બ્લોગમાં આવ્યો હે જોવો.
વાહ ભાઈ વાહ, મારો ભાઈ વાહ, મસ્ત મજાનું. મિત્રો હજી તો આ આવ્યું, હું હું ખાઈ લઉં પેલા, બરાબર ચાખી લઉં.
I don't like this type of person. Why are you?
તો મિત્રો મસ્ત મજાનું અમે ખાઈ લીધું હોય, બરાબર. તો જો વધવામાં જો કેટલું બધું વધ્યું છે આમ તો જો. તો હવે ખાઈ પીને બધા નવરા થઈ ગયા છે. અત્યારે થઈ ગયા સાડા અગિયાર જેવું, બરાબર. હવે ફટાફટ નીકળીએ ઘરે. અને જમવાનું તમને કહું ને ભાઈ કે હોટલની અંદર તો ના બોલે, પણ હોટલની બહાર આવીને કહું, એટલું બધું ખાસ નહોતું. જેતપુરમાં હોટલ છે ગલગલિયા, બરાબર, ત્યાં એટલું બધું આમ કાંઈ નથી જોવા પડતું, બરાબર. એટલે ના આવો ને તો થોડું ઘણું સારું. તો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlog માં. Bye bye.